Surendranagar જિલ્લામાં ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી બેફામ થતી હોય છે, ત્યારે તેને લઈને અનેક વખત મારામારી અને હત્યાના બનાવો પણ બને છે. જેમાં સાયલા તાલુકામાં ગેરકાયદેસર ખનીજ ચોરી થતી હતી. આ ખનીજ ચોરી બંધ કરાવવામાં આવે તે માટે સાયલા તાલુકાના સુદામડા ગામે રહેતા અરજદાર શોકત યાદવ અને તેની પુત્રી દ્વારા કલેક્ટર અને પોલીસને અરજી કરવામાં આવી હતી, પરંતુ અરજી કર્યા બાદ આ ભૂમાફિયાઓ દ્વારા અવારનવાર આ પરિવારને અરજી પરત કરવાની ધમકી આપવામાં આવી હોવાનું પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે ચૌદ સપ્ટેમ્બરના રોજ દસ કલાકે ત્રણથી ચાર ગાડીઓમાં પંદરથી વધુ વ્યક્તિઓ દ્વારા અરજદારના ઘર પર આઠથી દસ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. જોકે ફાયરિંગમાં કોઈપણ ઘરના વ્યક્તિઓને ઈજા પહોંચી નહોતી, જેના કારણે સમગ્ર ગામમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે હાલ આ પરિવારને પોલીસ પ્રોટેક્શનની માંગ કરી રહ્યું છે. જે તેઓની માંગ નહીં સંતોષાય તો પરિવારજનો દ્વારા આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. હાલ તો સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ગિરીશકુમાર પંડ્યા, લીંબડી ડીવાયએસપી, એલસીબી અને એસઓજી સહિતનો પોલીસ કાફલો સુદામડા ગામે અરજદારના ઘરે કોઈ ઈચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ત્યારે પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓને ઝડપી પાડવા માટે જિલ્લાના માર્ગો ઉપર નાકાબંધી કરીને તપાસ હાથ ધરવામાં આવી છે.
મારું નામ યાદવ કુમકુમબેન સોતાજભાઈ છે. તેર નવ ચોવીસે મેં કલેક્ટર સાહેબ કલેક્ટર સાહેબ શ્રીને રજૂઆત કરેલ હતી હતી કે અમાર અમારા સુદામડા આજુબાજુના વિસ્તારમાં ખન- કાળા પથ્થરની ખનન ચાલુ રહ્યું છે. તે બાબતે ખનીજ માફિયાઓ અમ- અમારા મારા પપ્પાને અમને ધમકીઓ આપતા હતા કે આ અરજી પાછી ખેંચી લે, નકર આનું પરિણામ સારું નહીં આવે. એ બાબતે અમે સાયલા પોલીસ સ્ટેશને લે- અમે એફઆઈઆર દર્જ કરાવવા ગયા ત્યાં ત્યારે અ, કરાવવા ગયા હતા અ, દે- દેવેન્દ્ર બોરીચા, પછી હા પછી જયપાલ ડોડિયા, હામદ ભરવાડ, કેહુ ભરવાડ ને સુરેશ ખાંભલા અમે ગયા હતા. એ રાતે અમે ઘરે આવ્યા પછી થો પછી રાત એ જ રાતે અમારા ઘરની ઘરની બહાર અમે અ, દસથી ના પંદરથી વીસ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને ફાયરિંગ કર્યું હતું અને પછી તેમને ધમકી આપી કે મારા ઉપર એસિડ એટેક કરશે, અમને પ્રોટેક્શન નહીં મળે તો અમે આત્મવિલોપન કરશું.
કેટલા જણા હતા, કેટલી ગાડીઓ હતી?
ત્રણ ચાર ગાડીઓ હતી, ત્રણ ચાર ગાડીઓ હતી ને એમાં ઘણા બેઠા હતા.
ઘર ઉપર આજે ચૌદથી પંદર રાઉન્ડ, પંદરથી વીસ રાઉન્ડ ફાયરિંગ થયા છે અને ઓછામાં ઓછા ચૌદથી પંદર માણસો હતા અને એક બોલેરો ગાડી, બે સ્વિફ્ટ ગાડી અને એક અલ્ટો ગાડી હતી.
ને શા કારણે તમારા ઘર ઉપર ફાયરિંગ છે?
ગત તારીખ તેર નવ બે હજાર ત્રેવીસ ચોવીસના રોજ મારી બેબીએ કલેક્ટર સાહેબને રજૂઆત કરેલી કે અમારા વિસ્તારમાં આવી ખનીજ ચોરી થાય છે, જેનું મન દુઃખ રાખી કાલ રાત્રિથી અમારી માથે ફોન આવવાનું ચાલુ થઈ ગયું હતું કે ભાઈ, તમે અરજી પાછી ખેંચી લો, નકર આનું પરિણામ તમારે સારું નહીં આવે. જેની અમે આજે આજ રોજ જ તે સાયલા પોલીસ સ્ટેશનમાં આવીને લેખિતમાં રજૂઆત પણ કરેલી હતી, જેની અમે જાણ જાણ કરેલી હતી કે ભાઈ, અમારા જીવને જોખમ છે, અમારા પરિવારના જીવને જોખમ છે. તેમ છતાં આજ રાત્રે દસ વાગ્યાના આજુબાજુમાં બરાબર આ લોકો ચાર ગાડીઓ લઈને આવ્યા અને અમારી માથે અમને બહાર બોલાવીને અંધાધૂંધ અમારા ઘર માથે પંદરથી વીસ રાઉન્ડ ફાયરિંગ કરેલ છે અને ઓછામાં ઓછા ચૌદથી પંદર માણસો ગાડીઓમાં હતા.
સાયલા પોલીસે તમને પ્રોટેક્શન આપ્યું હતું અરજી કરી પછી?
કોણ કોણ આ લોકો,
અરજી કર્યા પછી અમને ખાલી ઘર સુધી પોલીસ મૂકવા આવી છે, તે પછી અમને કોઈ બીજું કોઈ પ્રોટેક્શન મળેલ નથી.
કોણ કોણ લોકો હતા? ઓળખો તમે ફાયરિંગ કરનાર?
ઓળખો એક અમારા ગામના જ કાઠી દરબાર હતા દેવેન્દ્રભાઈ બોરીચા,
બીજા કોણ હતા?
બીજા અજાણ્યા શખ્સો હતા.
કયા કયા વાહન લઈને ખાસ કરી આવ્યા?
બોલેરો ગાડી હતી, બે સ્વિફ્ટ ગાડી હતી અને એક અલ્ટો ગાડી હતી.
હવે શું માંગ છે? આવ તો ખનીજ માફિયા બેફામ બનતા જાય છે.
ખનીજમાં બેમાં બનતા જાય છે. જો આ ખનીજ ચોરી બંધ નહીં કરવામાં આવે તો અમારે તો છે ના છૂટકે અમે તો આત્મવિલોપન કરી લેવાના છીએ, એ ફાઇનલ છે. અમારું આખું પરિવાર આત્મવિલોપન કરશે.
કેટલા સભ્યો છે તમારા પરિવારમાં?
અમારા ઘરમાં પાંચ સભ્યો છે, અમે પાંચે પાંચ સભ્યો અમે આત્મવિલોપન કરી મરી જવાના, કારણ કે અમારા જીવની કોઈ સેફટી નથી.
સુદામડા ગામે એક સોતાજ યાદવ છે, એમના ઘર ઉપર, એમની ગાડી ઉપર નવ રાઉન્ડ ફાયર થયેલા છે. એમાં એમના પરિવારને કે એમના કોઈ સભ્યોને ઈજા નથી થયેલી. આ બનાવ છે એમનો હેતુ એવો છે કે એમના દીકરી દ્વારા તેર નવ બે હજાર ચોવીસના રોજ એક કલેક્ટર કચેરી અને ભૂસ્તર શાસ્ત્રીને સુદામડાની અંદર કેટલાક લોકો ગેરકાયદેસર માઇનિંગ કરે છે એવી રજૂઆતવાળી અરજી કરેલી હતી અને એના અનુસંધાને જે એક ડેડુ ઉર્ફે દેવેન્દ્ર બોરીચા નામની વ્યક્તિ છે, એમણે એમને ટેલિફોનિક ધમકી આપેલી હતી અને એના અનુસંધાને આજે એમની અરજી પાછી ખેંચવાના ભાગરૂપે આ બનાવ બનેલો હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવે છે. અને અરજદાર દ્વારા જે કંઈ એમણે અરજી કરેલી હતી એ અરજી ભૂસ્તર શાસ્ત્રીને કરેલી હતી અને એ અરજીનું જે ખાર રાખી અને આ પ્રકારનો બનાવ બન્યો છે. હાલ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ દ્વારા L C B, S O G, D Y S P Limbdi, C P I Limbdi અને સીપીઆઈ ચોટીલાની ટીમો બનાવી અને આરોપી જે પકડવાની તજવીજ ચાલુ છે અને કોમ્બિંગની પ્રક્રિયા ચાલુ છે.
હાલ કેટલા તોમતદાર હોઈ શકે સાહેબ આવનારા?
એમની જે ફરિયાદ જે ની કાર્યવાહી હાલ ચાલુ છે એમાં એક વ્યક્તિને એ લોકો જોયેથી ઓળખે છે, એટલે આજે દેવેન્દ્ર ઉર્ફે ડેડુ ભરત બોરીચા અને એમની સાથે અન્ય આરોપીઓ હતા. એટલે એમની ત્રણ ગાડીઓ એમની હતી, એક બોલેરો ગાડી અને બે સ્વિફ્ટ ગાડીમાં આવેલા હતા.
વાહન લઈને આવ્યા હતા.
એટલે હાલ એક આરોપી છે એમને એ લોકો નામથી ઓળખે છે.